કોંગ્રેસ ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા, જેમણે એક પત્ર લખ્યો છે જેના કારણે હડકંપ મચી ગયો. કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ એસપીને પત્ર લખ્યો. વિમલ ચુડાસમાએ પોલીસ કામગીરી પર સવાલ ઉઠાવ્યા. પોલીસની રહેમ નજર હેઠળ ગેરકાયદે ધંધાનો આરોપ લાગ્યો. જાહેરમાં દારૂ અને ડ્રગ્સનો વેપલો ચાલતો હોવાનો આરોપ લાગ્યો છે. રાવળ ભીડિયા ખાતે નશાનું દૂષણ હોવાનો આરોપ લાગ્યો. ગેરકાયદે ધંધા તાત્કાલિક બંધ કરાવવા વિમલ ચુડાસમાએ માંગ કરી છે. સ્થાનિક પોલીસની રહેમ નજર હોવાનો ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આરોપ લગાવ્યો. કાર્યવાહી નહીં થાય તો આંદોલનની પણ વિમલ ચુડાસમાએ ચીમકી ઉચ્ચારી છે. તો કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાનો એસપીને પત્ર. વિમલ ચુડાસમાએ પોલીસ કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે. પોલીસની રહેમ નજર હેઠળ ગેરકાયદે ધંધા થઈ રહ્યા છે, આ સીધો જ આરોપ તેમણે લગાવ્યો છે. આ પત્રમાં જાહેરમાં દારૂ અને ડ્રગ્સનો વેપલો ચાલતો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો.